સંચારના સિદ્ધાંતો અને મોડલ્સ, Communication Theories અને મોડલ્સ ઇન ડિટેલ. પ્રથમ છે એરિસ્ટોટલનું મોડલ. પરિચય. સૌથી પ્રાચીન મોડેલ છે જે જાહેર ભાષણ માટે ઉપયોગમાં લેવાતું હતું. એરિસ્ટોટલ અનુસાર સંચારનો હેતુ શ્રોતા ઉપર અસર પાડવો છે. તત્વો જોઈએ તો સ્પીકર, જે સંદેશ આપનાર વ્યક્તિ છે, મેસેજ, શું કહેવાઈ રહ્યું છે, ને ઓડિયન્સ, કોને કહેવામાં આવે છે. વિશેષતાઓમાં એક તરફી કમ્યુનિકેશન છે, ફક્ત વક્તા બોલે છે અને શ્રોતાઓ સાંભળે છે. મુખ્ય ભાર વક્તાને કુશળતા પર રહેલો છે. ઉદાહરણ તરીકે પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીઓને લેક્ચર, રાજકારણી દ્વારા જનસભામાં ભાષણ. મર્યાદા જોઈએ તો ફીડબેકનો અભાવ, શ્રોતાઓનો પ્રતિવાદ સોરી શ્રોતાઓનો પ્રતિસાદ સમાવાતો નથી. બીજું મોડેલ છે લેસવેલ મોડેલ, જે ઓગણીસો અડતાલીસનું. પરિચય. તો રાજકીય વિજ્ઞાન અને માસ મીડિયા અભ્યાસ માટે વિકસાવાયું હતું. સૂત્ર છે who say what, in which channel, to whom, with what effect. તત્વો મુખ્યત્વે પાંચ છે. પ્રથમ છે હુ, એટલે કે સંદેશ આપનાર, સેઝ what, શું કહેવામાં આવ્યું છે, ઇન which channel એટલે કે કયા માધ્યમથી પહોંચાડાય છે, ટુ હુમ એટલે કે પ્રાપ્ત કરનાર કોણ છે, વિથ વોટ ઇફેક્ટ એટલે કે તેનું પરિણામ શું આવે છે. વિશેષતાઓ માસ કમ્યુનિકેશન માટે ઉત્તમ છે. સંદેશાના ઇફેક્ટ પર ખાસ ભાર મૂકવામાં આવે છે. ઉદાહરણ તરીકે અખબારમાં પ્રકાશિત થતી જાહેરાત. દ્વિતીય છે લાઇબ્રેરી નોટિસ બોર્ડ પર મૂકેલી જાહેરાત. મર્યાદા જોઈએ તો ફીડબેકનો સમાવેશ નથી. સંદેશા પર નોઇઝ કે ડિસ્ટોર્શન કેવી અસર કરે છે તે સમજાતું નથી. ત્રીજું છે શેનોન અને વીવરનું મોડેલ, ઓગણીસો ઓગણપચાસ. એનો પરિચય જોઈએ આપણે તો ટેકનિકલ દ્રષ્ટિકોણથી સંચાર સમજાવાયું છે, જેને મધર ઓફ કમ્યુનિકેશન મોડેલ કહેવાય છે, જેના મુખ્યત્વે છ તત્વો છે. પ્રથમ ઇન્ફોર્મેશન સોર્સ, વિચાર ઉત્પન્ન કરનાર. સેકન્ડ ટ્રાન્સમીટર, એટલે કે સંદેશાને સિગ્નલમાં ફેરવે છે. ચેનલ, સંદેશા માટેનો માર્ગ. નોઇઝ, અવરોધ કે વિઘ્ન. રિસીવર છે સંદેશ સ્વીકારનાર અને છઠ્ઠું છે ડેસ્ટિનેશન, એટલે કે સંદેશો પ્રાપ્ત કરનાર. વિશેષતાઓ જોઈએ તો નોઇઝની સંકલ્પના પ્રથમ વખત રજૂ કરી છે. ટેકનિકલ એટલે કે ટેલિફોન, રેડિયો, ડિજિટલ કમ્યુનિકેશન માટે ખૂબ જ ઉપયોગી છે. ઉદાહરણ તરીકે ઝૂમ ક્લાસ દરમિયાન શિક્ષક માઇક્રોફોનના ઉપયોગથી ઇન્ટરનેટની ચેનલ દ્વારા વિદ્યાર્થીને માહિતી આપે છે. જો નોઇઝ છે તો જો નેટવર્ક ખરાબ હોય એ એક નોઇઝ છે. મર્યાદા: માનવ સંવાદમાં ભાવનાઓ, સામાજિક પરિબળોનો સમાવેશ થતો નથી. ચોથું મોડેલ છે શ્રામનું મોડેલ, વિલ્બર શ્રામ મોડેલ, ઓગણીસો ને ચોપન. પરિચય. શ્રામને ફાધર ઓફ કમ્યુનિકેશન સ્ટડીઝ કહેવાય છે. સંચારને દ્વિપક્ષીય માને છે. તત્વો: એન્કોડર જે સંદેશ બનાવે છે, ડીકોડર સંદેશ સમજે છે તથા ઇન્ટરપ્રિટર સંદેશાનું અર્થઘટન કરે છે. વિશેષતાઓ: ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ. સેન્ડર અને રિસીવર પાસે સમાન જ્ઞાન અને અનુભવ હશે તો જ સંચાર સફળ બનશે. ફીડબેક પર ભાર મૂકવામાં આવે છે. ઉદાહરણ તરીકે, લાઇબ્રેરિયન વિદ્યાર્થીઓને ઓપેક વિશે સમજણ આપે છે. જો વિદ્યાર્થીને કોમ્પ્યુટર જ્ઞાન હોય તો સરળતાથી સમજે છે. મર્યાદા એટલે કે બહુ લોકો વચ્ચેનો સંચાર સારી રીતે સમજાવી શકાતો નથી. બર્લોનું એસએમસીઆર મોડેલ, ઓગણીસો ને સાઠ. પરિચય: એસએમસીઆર એટલે કે સોર્સ, મેસેજ, ચેનલ અને રિસીવર. બર્લોએ સંચારને માનવ કુશળતા પર આધારિત ગણાવ્યું છે. તત્વો છે સોર્સ એટલે કે પ્રેક્ષક, સંદેશ આપનારની કુશળતા. મેસેજ એટલે કે કન્ટેન્ટ, માળખું અને કોડ. ચેનલ એટલે કે પાંચ ઇન્દ્રિયો: દ્રષ્ટિ, શ્રવણ, સ્પર્શ, સંવાદ અને સુગંધ. રિસીવર એટલે કે સંદેશ લેનાર વ્યક્તિ. વિશેષતાઓ જોઈએ તો પ્રેક્ષક અને પ્રાપકની કૌશલ્ય પર ભાર મુકાયો છે. ભાષા, અનુભવ અને જ્ઞાન મહત્વના પરિબળો છે. ઉદાહરણ તરીકે, શિક્ષકની ભાષા સારી હશે તો વિદ્યાર્થીઓને સમજ પડશે, તો સંચાર સફળ રહેશે. મર્યાદા: નોઇઝ કે ફીડબેકનો ઉલ્લેખ નથી થયેલો. વેસ્ટલી અને મેકલિન મોડલ, ઓગણીસો ને સત્તાવન. પરિચય: ખાસ કરીને માસ કમ્યુનિકેશન માટે છે. બતાવે છે કે સંચારમાં ગેટકીપર અગત્યનો છે, એટલે કે ફિલ્ટર કરનાર. તત્વો છે એક્સ એટલે કે object or event, A advocate એટલે કે સેન્ડર, સી ચેનલ એટલે કે ગેટકીપર, બી ઓડિયન્સ એટલે કે રિસીવર. વિશેષતાઓ: ગેટકીપર નક્કી કરે છે કે કઈ માહિતી કોને આપવી. સમાચાર મીડિયા માટે લાગુ પડે છે. ઉદાહરણ તરીકે, ન્યૂઝ એડિટર નક્કી કરે છે કે કયું સમાચાર અખબારમાં છાપવું. મર્યાદા છે, વ્યક્તિગત સંચાર માટે યોગ્ય નથી. સાતમું છે રાઇલી અને રાઇલી મોડલ, ઓગણીસો ને ઓગણસાઠ. પરિચય: સમાજશાસ્ત્ર આધારિત મોડેલ છે. સંચાર હંમેશા સામાજિક પરિસ્થિતિથી પ્રભાવિત થાય છે. તત્વો જોઈએ તો સેન્ડર અને રિસીવર બંને તેમના સોશિયલ ગ્રુપ્સથી પ્રભાવિત હોય છે. વિશેષતાઓમાં સંચાર ફક્ત ટેકનિકલ નથી પણ સામાજિક પ્રક્રિયા છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીના વાંચનનો પસંદગી તેની સંસ્કૃતિ અને પરિવાર પરથી પ્રભાવિત થાય છે. ઓસગુડ સ્ક્રામ સર્ક્યુલર મોડેલ. પરિચય: વર્તુળાકાર મોડેલ છે. પ્રેક્ષક અને પ્રાપક સતત એન્કોડર ડીકોડર તરીકે કાર્ય કરે છે. વિશેષતાઓ: સંચાર એ ડાયનેમિક છે, ફીડબેક મુખ્ય મહત્વ છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થી પ્રશ્ન પૂછે છે, લાઇબ્રેરિયન જવાબ આપે છે અને વિદ્યાર્થી ફરી પૂછે છે. બાર્નર્ડ ટ્રાન્ઝેક્શનલ મોડેલ, ઓગણીસો ને સિત્તેર, જે આધુનિક અને વાસ્તવિક મોડેલ છે. સંચારને સતત ડાયનેમિક અને ટ્રાન્ઝેક્શનલ માને છે. તત્વો: અનેક સંદેશા એક સાથે આપલે થાય છે. નોઇઝ અને કોન્ટેક્સ્ટ હંમેશા પ્રભાવ કરે છે. વિશેષતાઓ જોઈએ તો ગ્રુપ સંચાર, મીટિંગ, ચર્ચા માટે ઉત્તમ છે. સેન્ડર અને રિસીવરની ભૂમિકા સતત બદલાય છે. ઉદાહરણ તરીકે, લાઇબ્રેરી કમિટીની મીટિંગ, બધા સભ્યો એકબીજાને સંદેશ આપે છે.
નિષ્કર્ષ: એરિસ્ટોટલ એ વન વે મોડેલ માટે પ્રખ્યાત છે, જે પબ્લિક સ્પીકિંગમાં કામ લાગે છે. લેસવેલનું model who say what, channel અને ઇફેક્ટ પર આધારિત છે. શેનન વીવરના મુખ્ય તત્વો છે ટેકનિકલ અને નોઇઝ. સ્ક્રામના feedback plus field of the expertise. બેલોનું skills, knowledge અને એટીટ્યુડ આધારિત. વેસ્ટલી અને મેકલિન mass media plus gatekeeping. Riley and Riley social context પર આધારિત છે. ઓસગુડ એન્ડ સ્ક્રામ સર્ક્યુલર ફીડબેક પર આધારિત. બર્લન ટ્રાન્ઝેક્શનલ રિયલ લાઈફ કમ્યુનિકેશન માટે પ્રખ્યાત છે. દરેક મોડેલની પોતાની મર્યાદા છે, પરંતુ બધા સાથે મળીને આપણને સંચારને ટેકનિકલ, સામાજિક અને માનસિક દ્રષ્ટિએ સારી રીતે સમજી શકીએ.